આપણે મેંદુવડા હોય છે, idli sambhar હોય છે, મસાલા ઇડલી ખવડાવી છે એક તો, જે અમારે વધારે ફેમસ છે.
ઇડલી ખાવા આવ્યા છીએ.
કેટલા ટાઈમથી આવો?
અહીંયા ત્રણ ચાર વર્ષ અમે આવીએ છીએ અને વસ્તુ સારી બનાવે છે, એટલે અમને મજા આવે છે.
એક વખત ટેસ્ટ કરો એટલે બીજી વખત તમારે આવવું જ પડે અહીંયા. ગમે એ વસ્તુ ખાવ અહીંયા, એક નંબર ટેસ્ટ આવે છે અહીંયા.
હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઝાકીર અને તમે જોઈ રહ્યા છો ઝાકીરભાઈની ગુજરાતી યુટ્યુબ ચેનલ. ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક જોરદાર વિડીયો લઈને. આજે આપણે આવી ગયા છીએ mahuva શહેરમાં. mahuva શહેરની અંદર સવાર સવારમાં નાસ્તો કરવાનું મન થાય અને લોકોને પૂછીએ કે નાસ્તા માટે કઈ બેસ્ટ જગ્યા છે, તો પરમાર ઇડલી સંભારનું નામ આવે. લોકોને પૂછી અને આપણે અહીંયા આવ્યા પરમાર ઇડલી સંભારમાં. ભાઈની વિઝિટ કરી મજા આવી ગઈ. છેલ્લા પચીસ વર્ષથી ભાઈ ઇડલી સંભારનો ધંધો કરે છે અને લોકોને ખવડાવે છે. ચાલો તેની મુલાકાત કરીએ, જાણીએ, જોઈએ શું શું વસ્તુ રાખે છે, બધું તમને બતાવીએ. કેમ છો અજયભાઈ, મજામાં?
બસ આનંદ આનંદ.
શું શું વસ્તુ રાખો છો જણાવી દેજો જરા.
આપણે મેંદુવડા હોય છે, idli sambhar હોય છે, કાંદા પૌવા હોય છે, બટેટા ભૂંગળા હોય છે, ચણાની ડીશ હોય છે, મકાઈ પૌવાની ડીશ હોય છે. બધું અલગ અલગ વેરાયટી રાખીએ છીએ.
નાસ્તો કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય છે?
નાસ્તો વીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી.
કેટલા ટાઈમથી છે?
મારે પચીસ વર્ષ થયા.
તમે જ ધંધો ચાલુ કરેલો?
પોતે.
તો સવારનો નાસ્તો અહીંયા છે ને રાત્રે એક બીજી બ્રાન્ચ ખોલી છે.
રાતે અહીંયા ખાદી ભંડારની પાસે ઇડલી, મેંદુવડા અને મસાલા ઢોસા.
ને અહીંયા કોઈને આવવું હોય તો પરફેક્ટ એડ્રેસ જણાવી દેજો.
વાસી તળાવ, J P Parekh high school, Radhakrishna complex, દુકાન નંબર દસ.
ને આપણો ટાઈમિંગ શું હોય છે ભાઈ?
સવારના સાડા આઠથી સાડા ત્રણ. આપના ઘરે કોઈ પણ આવતા શુભ પ્રસંગે આપણે ઓર્ડર લઈએ છીએ, વસ્તુ ગરમા ગરમ પહોંચાડી દઈએ ત્યાં સુધી.
તમારો કોન્ટેક્ટ નંબર આપી દેજો.
Nine nine seven nine zero one four zero zero seven.
આપણે પણ એક બે વસ્તુ ટેસ્ટ કરશું.
ચોક્કસ મસાલા ઇડલી ખવડાવી છે એક તો, જે અમારે વધારે ફેમસ છે.
તો આપણે કસ્ટમર મિત્રોનું રિવ્યુ લઈએ.
કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા એકદમ.
શું નામ છે તમારું?
મારું નામ અનિલ.
અનિલભાઈ, શું ખાવા આવ્યા?
અહીંયા ઈડલી ખાવા આવ્યા છીએ.
કેટલા ટાઈમથી આવો?
અહીંયા ત્રણ ચાર વર્ષ અમે આવીએ છીએ અને વસ્તુ સારી બનાવે છે એટલે અમને મજા આવે છે. એટલે અમે અહીંયા મહુવાની અંદર જ ડાયમંડની અંદર કામ કરીએ છીએ, એટલે અમે ઘણીવાર આવીએ છીએ ઈડલી ખાવા.
Thank you, આભાર.
Thank.
નાસ્તો કરવા આવ્યા કે શું ખાવાનું પસંદ કરો અહીંયા?
નાસ્તો કરવા આવો. હવે તો અમે તો ઈડલી, મેંદુવડા, બટેટા ભૂંગળા, જે અહીંયા બધું વસ્તુ મળે, બધું એક નંબર મળે.
એક નંબર મળે છે.
હા હો.
લોકોને અહીં આવવું હોય તો શું કહેશો તમે?
લોકોને અહીંયા આવવું તો ચોક્કસ એક વખત તો ટેસ્ટ કરવા આવવું જ જોવે, અને એક વખત ટેસ્ટ કરો એટલે બીજી વખત તમારે આવવું જ પડે અહીંયા. ગમે એ વસ્તુ ખાવા અહીંયા એક નંબર ટેસ્ટ આવે છે અહીંયા.
તો અજયભાઈ, શું ખવડાવશો આપણને?
એક મસાલા તમને ટેસ્ટ કરાવીશ, મેંદુવડા ટેસ્ટ કરાવીશ, બટેટા ભૂંગળા ટેસ્ટ કરાવીશ.
આ છે મસાલા ઇડલી,
હમ આ બે પીસ આવે
બે પીસ આવે, પરંતુ આપણે ટેસ્ટ કરવાની છે એટલા માટે એક જ પીસ લીધું છે. અન્નનો બગાડ ન થવો જોઈએ એમ. ઓકે,
આગળ.
આ છે મેંદુ વડા, આ બે પીસ આવે.
હા, બે પીસ, બધું બબે પીસ જ આવશે.
શું નામ તમારું?
મારું નામ પરમાર શુભમ છે.
શુભમભાઈ. તો તમે પણ ફાધરની સાથે આ ધંધામાં જોડાણા કે સ્ટડી ચાલુ છે?
હા. ના, સ્ટડીમાં એવું હતું કે પછી જોબમાં કાંઈ નહોતું, એટલે પછી પપ્પાનો ધંધો જ સારો હતો એટલે અહીંયા.
નાસ્તો તૈયાર છે. પૌવા બટેટા છે, મેંદુ વડા છે, મસાલા ઇડલી છે, બટેટા ભૂંગળા, ક્વોન્ટિટી તો જાજી આવે છે, પરંતુ આપણે થોડી થોડી ટેસ્ટ કરવા માટે લીધેલી છે. તો ટેસ્ટ કરીએ આપણે. તો પૌવા બટેટા આપણે ટેસ્ટ કરી લઈએ. હમ પૌવા બટેટા ખાવાનું પસંદ કરતા હોય તો પરમાર ઇડલીની અવશ્યથી મુલાકાત લેજો, સરસ છે. અને હજી આપણે બીજી વસ્તુ ટેસ્ટ કરવાની છે. આ છે મેંદુવડા. આની અંદર પણ લોકો પૌવા નાખીને ખાતા હોય છે, જે મકાઈના પૌવા આવે છે તે.
હમ ટેસ્ટ સારો છે અને ઉપરથી આમાં મસાલો એડ કરવામાં આવે છે અને સાંભાર સાથે આપે છે. હમ જોરદાર, મજા આવે એવી વસ્તુ છે. તમે mahuvaની અંદર આવો તો અહીંની વિઝિટ જરૂરથી કરજો. આ આવી ગઈ એની સ્પેશિયલ છે મસાલા ઇડલી. ઇડલી સંભારનો નાસ્તો ખાવાનું પસંદ કરતા હોય તો પરમાર ઇડલીની અવશ્યથી મુલાકાત લેજો. ટેસ્ટ એટલો બધો સારો છે કે આપણને ઇડલી ખાવાનું મન થાય છે, પરંતુ આપણે એક બે જગ્યાએ વીડિયો શૂટ કરીને આવેલા છીએ એટલે ખાશું નહીં. ટેસ્ટ કર્યો છે, ટેસ્ટ સારો છે. તો હવે આપણે ભૂંગળા બટેટા ટેસ્ટ કરી લઈએ. સાથે ચણા બટેટાની ડીશ પણ છે. તો વિડીયોને બહુ લાંબો નહીં કરીએ, વિડીયોને અહીં સુધી રાખીએ, વિડીયોને વિરામ આપીએ. મળીશું પાછા એક નવા વીડિયો સાથે. અને mahuva શહેરમાં પરમારની ઇડલી કોણે કોણે ખાધેલી છે કમેન્ટ કરી દેજો, અને mahuva શહેરની અંદર શું બીજું ફેમસ છે તે કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને નેક્સ્ટ વિઝિટ આપણે તેની કરીએ અને બ્લોગ શૂટ કરીએ. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું પાછા એક નવા વીડિયો સાથે.